આજથી રાજ્યભરમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો છે, જેમાં 15 લાખ કરતાં વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ભાવનગર જિલ્લામાં ધોરણ 10માં 35,536 વિદ્યાર્થીઓ, ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 19,470, વિજ્ઞાન પ્રવાહમાં 5490 વિદ્યાર્થીઓ મળી કુલ 60,496 વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપશે. ત્યારે આજે સવારે ધોરણ 10માં ભાષાના પેપર સાથે બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો હતો, જ્યારે બપોર બાદ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં ફિઝિક્સ અને સામાન્ય પ્રવાહમાં નામાના મૂળ તત્વોના પેપર લેવામાં આવશે. વિદ્યાર્થીઓને આવકારવા માટે ધારાસભ્ય, કલેક્ટર, જિલ્લા શિક્ષણ અધિકારી, શહેર ભાજપ પ્રમુખ સહિતના મહાનુભાવો દ્વારા વિદ્યાર્થીઓને મોં મીઠું કરાવી ફૂલ વડે તેમનું સ્વાગત કરી આવકારવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓએ કરેલી આખા વર્ષ દરમિયાનની મહેનતને 3 કલાકમાં શબ્દરૂપી આહુતિ સાથે સંપન્ન કરવાની હોય છે, ત્યારે વિદ્યાર્થીઓને કોઈપણ પ્રકારના ડર રાખ્યા વગર શાંતિપૂર્ણ વાતાવરણમાં પરીક્ષા આપવા સાથે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.